મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે? 30,000 થશે સોનાનો ભાવ? નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી વધુ પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે. અત્યારે સોનું ખાલી મધ્યમ વર્ગ નહીં, પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે. સોનાનો ભાવ મિત્રો આસમાને પહોંચી રહ્યો છે. છેલ્લા 2થી 3 દિવસની અંદર સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ ઉપર ટપકી રહ્યો છે મિત્રો ભારતીય બજારમાં, અને જે નીચે આવવાનું નામ નથી લઈ રહ્યો. તો હવે શું થશે? સોનું અત્યારે ખરીદવું કે રાહ જોવી? સોનું સસ્તું થશે કે નહીં? સાથે ચાંદીમાં શું થશે? ચાંદી પણ અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહી છે, તો ચાંદીમાં પણ ફેરફાર થશે કે નહીં? ચાંદી પણ સસ્તી થશે કે નહીં? આગામી થોડા દિવસોમાં કેટલો થશે સોનાનો ભાવ? 1-2 મહિનામાં, ત્યારબાદ દિવાળી સુધીમાં અથવા તો આગામી 5 વર્ષમાં શું છે સોના ચાંદીના ટાર્ગેટ? મિત્રો, સોનું ક્યારે 30,000ની સપાટીએ નીચું આવશે કે નહીં? ઘણા બધા સવાલના એક જ જવાબ આપણી channel BJ golden and silver rate channel ઉપર આપણે એનાલિસિસના ખાસ વિડીયોમાં કે આવી રીતના વિડીયોમાં આ તમામ સવાલના જવાબ આપીએ છીએ. તે સિવાય રોજના સોના ચાંદીના લાઈવ ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તેવો જ આજે ખાસ એનાલિસિસનો વિડીયો લઈને આવી ગયા છીએ, તો આખો જ વિડીયો જોવો જરૂરી છે. તમને 100% સોના ચાંદીના મામલે જે કોઈ પણ સવાલ છે તેના તમને 100% ફાયદો થશે અને 100% તમને જવાબ મળી શકે છે. તો મિત્રો, વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી ચેનલ પર આપણે દરરોજના સાચા તાજા સોના તેમજ ચાંદીના ભાવ 22 કેરેટ તેમજ 24 કેરેટના અલગ અલગ કેરેટ પ્રમાણે તેમજ 18 કેરેટના પણ આપણે ભાવ આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, વાત ચાલુ કરીએ તો પહેલાંના જે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો તેમાં આપણે એક ખાસ રેન્જ બતાવી હતી સોનાની કે મિત્રો સોનું એ 2500થી લઈને $2630 આસપાસ જઈ શકે. ત્યાં એક મજબૂત રેસિડન્સ છે, તેની આગળ જવાની બહુ શક્યતા નથી. તેની નીચે જોઈએ તો મિત્રો સોનું એ 2350થી લઈને $2450ની વચ્ચે સોનું રમશે. તો છેલ્લા 15 દિવસથી એવું જ કંઈક થઈ રહ્યું છે મિત્રો. તેમજ મિત્રો 15 દિવસમાં સોનાએ ઉપરના ઇન્ટ્રોગેટ લેવલે 2620ની સપાટી ટચ કરી છે, ત્યાંથી તરત જ પાછું વળી ગયું છે. ત્યાંથી નીચે $2470 સુધી નીચે પણ ગયું છે. આ બંને સપાટી વચ્ચે સોનાના ભાવ અથડાઈ રહ્યા છે. કોઈ મોટી તેજી નથી જોવા મળી છેલ્લા 15 દિવસમાં અને નીચે પણ નથી આવ્યા સોનાના ભાવ. પણ હા, ઇન્ટરનેશનલ લેવલે સોનામાં ભાવમાં એક કરેક્શન જોવા મળ્યું, જે મોટું કરેક્શન કહેવાય, લગભગ $70 જેટલું. પરંતુ ભારતીય બજારમાં કોઈ ખાસ ફેરફાર જોવા નથી મળ્યો. એકવાર 75,700 રૂપિયા ભાવ ગયો, ત્યાંથી ત્યારબાદ છેલ્લા 15 દિવસથી લગભગ 73,000થી લઈને 75,000 સુધી sonanobhav એ વચ્ચે રમી રહ્યો છે. તેનું કારણ જોઈએ તો તેનું કારણ છે રૂપિયામાં થોડી નબળાઈ આવી અને લોકલ બજારમાં એક પ્રીમિયમ ચાલતું હોય છે કે જે સોનાનો ભાવ ઊંચા હોય છે, જેને ઝડપથી નીચા નથી લઈ આવતા, એક જ સપાટી તોડે ત્યારબાદ હાલ બજાર ભાવ હોય તે નીચે આવે છે, તો તે રીતનું પ્રીમિયમ પણ ચાલતું હોય છે. તેને લીધે આપણને સોનાના ભાવમાં ભારતીય બજારમાં તેમજ ગુજરાતની બજારમાં એક ઊંચી સપાટીએ ટકેલા જોવા મળ્યા છે. તો હવે સવાલ એ થાય કે આગળ શું થશે? તો આગળની વાત કરીએ તો સોનાના ભાવમાં અસર કરતા પરિબળોની આપણે વાત કરીશું. તેની પહેલાં આપણે ચાંદીની ભાવ વાત કરીએ કે ચાંદીના ભાવમાં મિત્રો શું ફેરફાર થાય. ઘણા મિત્રોના ચાંદીના ભાવને લઈ પણ સવાલો કરતા હોય છે કે ચાંદીમાં શું થવાનું છે. ચાંદીનો આપણે ચાર્ટ જોઈએ કે એક મહિનાનો તો ચાંદી લગભગ સ્થિર જેવી રહી છે, જે 28થી લઈને 30 ડોલરની વચ્ચે ચાંદીનો ભાવ સ્થિર થયો હતો અને ત્યારબાદ ભારતીય બજારમાં ચાંદીનો ભાવ એ 80,000 83,000થી ઉપર છેલ્લા 15 દિવસમાં ચાંદીનો ભાવ રહ્યો છે.
અને
મિત્રો, અત્યારે ચાંદીનો ભાવ એ ફરી તેજીમાં જોવા મળ્યો છે. ચાંદીનો ભાવ પણ આગ જડતી તેજી સાથે આગળ વધી રહ્યો છે. તો મિત્રો, આપણે જે કોઈ ટાર્ગેટ આપ્યા હતા ચાંદીના ભાવને લઈને, તો તે ટાર્ગેટ પણ આજે એચીવ થઈ ગયા છે. ત્યારબાદ એક mota samachar આવી રહ્યા છે કે જે ચાંદીના ભાવને મોટા પ્રમાણમાં અસર કરવાના છે અને કરી પણ રહ્યા છે. આપણે ગયા વખતે વાત કરી હતી કે ચાઇનીઝ ઇકોનોમીમાં ચાઇના એ ચાંદીનું સૌથી મોટું માર્કેટ છે, જેથી ચાઇનાની ઇકોનોમીમાં જે કાંઈ ફેરફારો થતા હોય, ચાઇનામાં જેટલી માંગ વધુ ઊભી થતી હોય, ચાઇનામાં જેટલી તેજી આવતી હોય, તેની અસર સીધી ચાંદીના ભાવ ઉપર થતી હોય છે અને ચાંદીની માંગ એ ચાઇના ઉપર આધાર રાખે છે. અત્યારે ચાઇનીઝ ઇકોનોમી વેગ પકડી રહી છે. ચાઇનીઝ જીડીપીમાં ડેટા ઊંચા આવ્યા છે અને આગળ પણ હજુ ચાઇનીઝ ઇકોનોમી વધુ વેગ પકડશે. તેજી સાથે ચાઇનીઝ ઇકોનોમી વધી રહી છે, એટલે કે વૈશ્વિક લેવલે અમેરિકા અને યુરોપનો માહોલ છે, પરંતુ ચાઇના અત્યારે આગળ વધી રહ્યું છે. તેને લઈને ચાંદીમાં મોટી માંગ થવાની છે અને હાલમાં થઈ પણ રહી છે. ચાંદીમાં મોટી મજબૂતાઈ આવી રહી છે અને આગળ પણ હજુ આમ જ મજબૂતાઈ ચાલુ રહેશે. હા, એક કરેક્શન આવી શકે, જે નાનકડું કહી શકાય કે નાનકડું કે અત્યારે જે ભાવ છે તેનાથી 2થી 3 હજાર ચાંદીનો ભાવ એ નીચે આવે, પરંતુ મોટી કોઈ મંદી ચાંદીના ભાવમાં નથી દેખાઈ રહી. સિવાય કે સોનામાં કોઈ મોટી મંદી આવે તો પાછળ પાછળ ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થઈ શકે. તે સિવાય હાલ ચાંદી થોડાક સમય માટે મજબૂત છે. તેમજ ચાંદીમાં જે આગળ આપણે ટાર્ગેટ આપ્યા હતા તે એચીવ થઈ ગયા છે. 90,000નો ટાર્ગેટ આપણે આપ્યો હતો તે એચીવ થઈ ગયો અને આ વર્ષ માટે આપણે 96,000થી પણ વધારે ઊંચો ટાર્ગેટ આપી ચૂક્યા છે. અને આગામી 15 દિવસથી એક મહિનાના સમયમાં ચાંદી માટે 85થી લઈને 86,000 ચાંદીનો આપણે ભાવનો ટાર્ગેટ આપીએ છીએ. તેમજ કોઈ મોટી મંદી ચાંદીમાં નથી દેખાણી, તો ચાંદી જેમણે લેવાની હોય ઇન્વેસ્ટમેન્ટ માટે તેઓ અત્યારે પણ લઈ શકે, તેઓ કરેક્શનની રાહ પણ જોઈ શકે, થોડું કરેક્શન આવે ત્યારે પણ લઈ શકે અને અત્યારે પણ ખરીદો તો તમે નુકસાનીમાં નહીં રહો. અને વાત કરીએ સોનાના ભાવની, ફરી વાત કરીએ તો સોનાનો ભાવ અત્યારે ખાસ મોટી જે અસર કરી રહ્યું છે પરિબળ તે છે અમેરિકાની મંદી. અમેરિકાની ઇકોનોમી સતત નીચે જઈ રહી છે, ડોલર ઇન્ડેક્સ વધુ નબળો પડી રહ્યો છે, એટલે કે ડોલર નબળો પડી રહ્યો છે અને આગામી સમયમાં ડોલર હજુ નબળું પડી શકે છે. તેને લઈને સોનામાં તેજી એક વેગ મળી રહે, બૂસ્ટ મળી રહે છે મિત્રો. એટલે કે સોનું મજબૂત છે. ગયા વખતે આપણે વાત કરી હતી, ઓવરઓલ સોનું મજબૂત જ છે. હજુ પણ કહીએ છીએ ઓવરઓલ સોનું મજબૂત છે. હા, એક કરેક્શન છે જે ઇન્ટરનેશનલ લેવલે આવ્યો હતો, આપણને તેનો લાભ ન મળ્યો. હજુ તેમાં તેનું એક લેવલ 2500 ડોલરનું હતું. જો આ લેવલ તોડે 2500 લેવલ ડોલરનું, તો સોનું એ 2450 ડોલરથી અને તેના નીચેમાં 2400 ડોલર સુધી જઈ શકે. એટલે કે આપણને એક 71,000નો ટાર્ગેટ આપ્યો હતો, કહ્યું હતું કે ભાવ ત્યાં સુધી નીચે જઈ શકે તેવી પણ શક્યતા મિત્રો હજુ ઊભી રહી છે. અને વાત કરીએ જો અમેરિકાની ફેડરલ રિઝર્વની આગામી વ્યાજદરમાં વધારો કરવાનો છે. અત્યારે આ મહિનામાં 10થી 11 તારીખે એક મિટિંગ છે, તેમાં 25 પોઈન્ટનો વધારો થવાનો હતો, તે ફાઇનલ થઈ ગયો છે. એના લીધે જ સોનામાં દબાણ છે. ત્યારબાદ તેના પછીના મહિનામાં મિટિંગ છે, તેમાં પણ વધારો કરવાની વાત કરવામાં આવે તો સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો થઈ શકે. અને અમેરિકન ઇન્ફ્લેશનની આગામી ડેટા આવવાના છે તે એટલા બધા સારા ન આવે, એટલે કે ઇન્ફ્લેશન કંટ્રોલમાં આવતી ન જણાય. તો મિત્રો તે સિવાય કોઈ મોટી કોઈ બેંક કે મોટી કંપની વધુ સોનું ખરીદે તો મિત્રો સોનાનો ભાવ ફરી તેજીમાં આવી શકે. તેમજ મિત્રો વાત કરીએ સોનું ખરીદવું કે રાહ જોવી કે શું કરવું, અત્યારે સોનું ખરીદી લેવું કે 4-5 મહિના પછી ખરીદવું? તો મિત્રો સોનું ખરીદવા માટે જ્યારે આવી તેજીનો એક ટેન્ક જ્યારે મજબૂત દેખાતો હોય ત્યારે સોના માટે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન SIP અમલમાં મૂકી શકાય. મિત્રો તમારે એક લોંગ ટર્મ માટે જો સોનામાં રોકાણ કરવાનું હોય તો 5-7 વર્ષ માટે રોકાણ કરવું હોય તો અત્યારે પણ સોનું ખરીદી શકાય. સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ એસેટ છે. સોનું ક્યારે મોંઘું હોતું નથી. આપણને સમજીએ તો મિત્રો સોનાનો ભાવ એ બહુ જ ઊંચો છે, પરંતુ આગામી વર્ષ માટે આ ભાવ નીચો જ છે. 4-5 પછીના વર્ષની અંદર આગામી વર્ષમાં ભાવ નીચો હશે નહીં, પરંતુ ભાવમાં સતત વધારો થવાનો છે તેવું મિત્રો કહી શકાય. તો મિત્રો આ વાત હતી સોનાનો ભાવ આગળ શું થવાનો છે તેમજ આગામી વર્ષમાં શું રહેવાના છે સોના ચાંદીના ભાવના ટાર્ગેટ તેમજ રોકાણકારો માટે કયા સમયે સોનું ખરીદવું તેની વાત હતી.